તો હોળી ધૂળેટીના પર્વની આદિવાસી પંથકમાં પણ વિશેષ ઉજવણી થતી હોય છે અને તેમનો મુખ્ય તહેવાર પણ છે. ત્યારે આદિવાસી સમાજના તમામ વર્ગના લોકોએ અહીં કામકાજ છોડી હર્ષોલ્લાસ સાથે હોળી પર્વની શાનદાર ઉજવણી કરી હતી. પરંપરાગત નૃત્ય સાથે હોળી પર્વની ઉજવણી કરાઈ અને Dahod જિલ્લામાં જે ઝાલોદના રણિયારમાં આદિવાસી વિસ્તારમાં જે છેલ્લા 10 વર્ષથી પરંપરાગત રીતે હોળીના પર્વની ઉજવણી થતી હોય છે અને અહીં ખાસ કરીને જે ફેમસ છે તે ચૂલનો મેળો કહેવાય છે. હોળી પ્રગટી હોય અને બીજા દિવસે તેની નજીક એક લાંબો ખાડો ખોદવામાં આવે છે અને હોળીના જે અંગારા નાખવામાં આવ્યા છે તેના પર સૌ કોઈ ચાલતા હોય છે અને અહીં પોતાની માનતા પૂર્ણ કરતા હોય છે અને આ સમયે કોઈને ઈજા પણ નથી થતી હોવાની આસ્થા અહીં લોકોમાં હોય છે.
વર્ષે ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે ચૂલનો મેળો ભરાય છે, જેમાં લોકો માનતા રાખતા હોય છે. જેમાં શરૂઆતમાં ઠંડી ચૂલ ચાલવામાં આવે છે. નજીકમાં જ પવિત્ર તળાવ આવેલું છે, ત્યાં સ્નાન કરી અને ઠંડી ચૂલ ચાલવામાં આવે છે અને ત્યારબાદ ધગધગતા અંગારામાં લોકો પોતાની માનતા પૂરી કરવા માટે ધગધગતા અંગારામાં ચાલીને નીકળે છે.
સુરેન્દ્રનગરથી ખાસ અમે અહીંયા ચૂલનો મેળો જોવા માટે આવ્યા છીએ કે આ આસ્થા જે છે લોકોની કે અગ્નિમાં ચાલવા છતાં પણ એમને કંઈ પગ કે એવું દાઝતું નથી અને ઈજા થતી નથી. એટલે ખાસ તો આ લોકોની આસ્થા અને શ્રદ્ધા ભગવાન ઉપર છે.
રણિયાર ગામમાં શ્રી રણછોડરાયજીનું એક મોટું મંદિર આવેલું છે. તેના પટાંગણમાં 5.25 હાથ લાંબી, 1.25 હાથ ઊંડી અને 1.25 હાથ પહોળાઈવાળી એક ચૂલ એટલે કે ખાડો ખોદવામાં આવે છે. આ ખાડાની અંદર લોકો ચૂલનું જે મહત્ત્વ છે અને પોતાની માનતા લઈ અને ચાલતા હોય છે. જેની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરના ગામના લોકો આ માનતા માનવા આવે છે. જેની અંદર સૌથી પહેલાં ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, એટલે કે સવારમાં 11 વાગે ઠંડી ચૂલ ચાલે છે. તેની અંદર લાકડા સળગાવ્યા વગર જે ઠંડી ચૂલ હોય એની અંદર પોતાની માનતા.